નમસ્કાર અમારા પરમ સ્નેહી પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની તારીખ 8/2/2026, વાર રવિવાર. તો આજના દિવસે આપણા પેન્શન વિડીયોમાં વાત કરવાના છીએ પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે આજરોજ તારીખ 8/2/2026ના રોજ બપોરે થઈ છે એક મોટી જાહેરાત. તો મિત્રો, શું થઈ છે આ જાહેરાત? તો વિડીયો ખાસ અંત સુધી જોઈ લેજો, એટલે બધી જ માહિતી તમને વ્યવસ્થિત રીતે સમજાઈ જશે. અને હા, 67થી 80 વર્ષના પેન્શનરો માટે સોનેરી જાહેરાત કરવામાં આવી છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. વિડીયો શરૂ કરતા પહેલાં એક નાનકડી એવી દિલથી નમ્ર વિનંતી છે કે રોજે રોજ તમારા માટે અલગ અલગ માહિતીઓના વિડીયો લઈને અમે આવતા હોઈએ છીએ, તો આ માટે અમે ખૂબ મહેનત કરતા હોઈએ છીએ. તો ખાસ કરીને આ અમારી મહેનતને વધારવા માટે તમે એક વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો શરૂ કરીએ આજનો આ વિડીયો. તો સૌથી પહેલાં વાત કરીએ તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ જાન્યુઆરી ડીએની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. જોકે હોળી ડીએ સુધારો માર્ચમાં જાહેર કરવામાં આવ્યો છે, પરંતુ આ સુધારેલ ડીએ હવે જાન્યુઆરી 2026થી અમલી માનવામાં આવે છે. તો તાજેતરમાં કર્મચારીઓ માટે સેન્ટ્રલ ગવર્મેન્ટ ડીએડીઆર અંગે એક મોટું અપડેટ આવ્યું છે, જેને કારણે તેમના પગારમાં નોંધપાત્ર વધારો થઈ શકે છે. તો ચાલો આ સમાચાર દ્વારા આ વિશે વધુ જાણીએ. તો સૌથી પહેલાં વાત કરીએ તો ડીએની ગણતરી સાતમા સીપીસીના મૂળ પગાર પર કરવામાં આવશે. તો લેબર બ્યુરોએ ડિસેમ્બર 2025 માટે એઆઈસીપીઆઈ આઈડબલ્યુ ડેટા જાહેર કર્યો છે, જેના પછી એવી અપેક્ષા રાખવામાં આવી રહી છે કે મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહત એટલે કે ડીએ અને ડીઆરમાં 2 ટકાનો વધારો થઈ શકે છે. જોકે સરકારે હજુ સુધી તેના વિશે કોઈ સત્તાવાર જાહેરાત કરી નથી. તો એવું માનવામાં આવે છે કે સરકાર આગામી મહિને એટલે કે માર્ચ 2026માં ડીએ વધારાની જાહેરાત કરી શકે છે. તો હવે સાતમા પગાર પંચનો કાર્યકાળ ગયા વર્ષે ડિસેમ્બર 2025માં સમાપ્ત થઈ ગયો હતો. અને હવે તમને જણાવી દઈએ કે જ્યાં સુધી આઠમા પગાર પંચની ભલામણો લાગુ ન થાય ત્યાં સુધી ડીએની ગણતરી ફક્ત સાતમા સીપીસીના મૂળ પગાર પર કરવામાં આવશે અને તે મુજબ ડીએ આપવામાં આવશે.
તો ત્યારબાદ જોઈએ તો કર્મચારીઓના ડીએની ગણતરી કેવી રીતે કરવામાં આવે છે? તો મોંઘવારી ભથ્થું કેન્દ્ર સરકારના કર્મચારીઓને મોંઘવારીથી આર્થિક રાહત આપવા માટે આપવામાં આવે છે. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓના મોંઘવારી ભથ્થાની ગણતરી તેમના મૂળ પગાર પર કરવામાં આવે છે. તેથી જ્યારે મોંઘવારી ભથ્થું વધે છે ત્યારે કર્મચારીઓના પગારમાં વધારો થાય છે. તો વધુમાં જ્યારે મોંઘવારી ભથ્થું વધે છે ત્યારે પેન્શનરોના પેન્શનમાં પણ વધારો થાય છે. તો એ નોંધવું જોઈએ કે કર્મચારીઓની મોંઘવારી ભથ્થાની ગણતરી એઆઈસીપીઆઈ આઈડબલ્યુના 12 મહિનાના સરેરાશ પર આધારિત હોય છે. તો ત્યારબાદ વાત કરીએ તો એઆઈસીપીઆઈ આઈડબલ્યુ શું છે અને કેવી રીતે કાર્ય કરે છે તે જાણીએ. તો એઆઈસીપીઆઈ આઈડબલ્યુ એક માસિક સૂચકાંક છે. તો આ સૂચકાંક ઔદ્યોગિક મજૂરો દ્વારા ઉપયોગમાં લેવાતા માલ અને સેવાઓના નિશ્ચિત બાસ્કેટમાં સમાવિષ્ટ માલ અને સેવાઓના છૂટક ભાવમાં સમય જતાં થતા ફેરફારોને માપે છે. તો લેબર બ્યુરો દર મહિને એઆઈસીપીઆઈ આઈડબલ્યુ ડેટા બહાર પાડે છે અને આ ડેટાનો ઉપયોગ લાખો કામદારો અને કર્મચારીઓ માટે વેતન અને ડીએ નક્કી કરવા માટે થાય છે. ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓના ડીએમાં કેટલો વધારો થશે? તો લેબર બ્યુરો દ્વારા જાહેર કરાયેલા ડેટા અનુસાર ડિસેમ્બર 2025 માટે એઆઈસીપીઆઈ આઈડબલ્યુ 148.2 છે. તો આ 12 મહિનાનો સરેરાશ એઆઈસીપીઆઈ આઈડબલ્યુ 145.54 આપે છે. તો આંકડાની ગણતરી કરવાથી જાન્યુઆરીમાં ડીએમાં 60.33%નો વધારો થાય છે, જે ગોળાકાર આંકડાઓમાં 60% ગણવામાં આવશે મિત્રો. ત્યારબાદ જોઈએ તો ડીએની સત્તાવાર જાહેરાત ક્યારે થશે? તો હાલમાં વર્તમાન ડીએ એટલે કે મોંઘવારી ભથ્થું 58% છે. તો આવી સ્થિતિમાં 2%નો વધારો થઈ શકે છે. તો માહિતી અનુસાર સરકાર માર્ચમાં આ જાહેરાત કરી શકે છે. તો એવું કહેવામાં આવી રહ્યું છે કે ડીએ વધારાની જાહેરાત હોળી પહેલાં થઈ શકે છે. તો અગાઉ કેન્દ્ર સરકારે જૂન 2025ના એઆઈસીપીઆઈ આઈડબલ્યુ ડેટાને આધારે ડીએમાં 3%નો વધારો કર્યો હતો. તો જેને કારણે ડીએ 55%થી વધીને 58% થયો હતો. તો સરકારે ઓક્ટોબર 2025માં દિવાળી નજીક આ વધારો જાહેર કર્યો હતો. ત્યારબાદ વાત કરીએ તો જાન્યુઆરી 2026 માટે ડીએની ગણતરી કેવી રીતે કરવામાં આવશે? તો સૌપ્રથમ ડિસેમ્બર 2025 માટે ડીએની ગણતરી સમજીએ. તો તમને જણાવી દઈએ કે ડીએની ગણતરી આ સૂત્ર દ્વારા કરવામાં આવે છે. તો ડીએ ટકાવારી બરાબર છગડીયા કૌંસમાં એઆઈસીપીઆઈ આઈડબલ્યુ આધાર વર્ષ 2001 માઇનસ 261.42ની 12 મહિનાની સરેરાશ, છગડીયો કૌંસ પૂરો, માઇનસ 261.42 ગુણ્યા 100.
તો આ માટે પહેલાં 2016ના આધાર વર્ષના સૂચકાંકને 2001ના આધાર વર્ષમાં રૂપાંતરિત કરવામાં આવશે. તો જેના માટે 2.88નો પરિબળ જરૂરી છે. તો તમને જણાવી દઈએ કે 2.88ના આ પરિબળની ગણતરી એટલા માટે કરવામાં આવી છે કે 2016નો નવો આધાર 2001ના જૂના આધારની બરાબર થઈ શકે છે. તો હવે જો આપણી જાન્યુઆરી માટે ડીએ ગણતરીની ટકાવારીની વાત કરીએ તો સૂત્રને આધારે તે 60.33 આવે છે. તો ત્યારબાદ વાત કરીએ તો ડીએ અનુસાર પગારની ગણતરીની. તો હાલમાં કર્મચારીઓને 58% ડીએ મળી રહ્યો છે. જો ડીએમાં 2 ટકાનો વધારો થાય છે તો કર્મચારીઓના ડીએમાં 60 ટકાનો વધારો થશે, જેને કારણે કેન્દ્રીય કર્મચારીઓનો પગાર પણ વધશે. તો નીચે આપેલા સમાચારમાં જણાવીએ કે 58% અને 60% પર આપણે અલગ અલગ મૂળભૂત પગાર મુજબ કુલ પગાર અને માસિક વધારાની ગણતરી સમજી શકીએ છીએ. જે કર્મચારીઓનો મૂળ પગાર 20,000 રૂપિયા છે, તો તેમનો 58% ડીએ પર કુલ પગાર 31,600 રૂપિયા છે અને 60% ડીએ પર કુલ પગાર 32,000 રૂપિયા છે. તો જો આ મુજબ જોવામાં આવે તો કર્મચારીઓનો માસિક વધારો 400 રૂપિયાનો થશે. તો ત્યારબાદ વાત કરીએ તો કયા કર્મચારીઓને પગાર વધારો મળશે? તો આ સાથે જે કર્મચારીનો મૂળ પગાર 30,000 રૂપિયા છે, જેનો 58% ડીએ પર કુલ પગાર 47,400 છે અને 60% ડીએ પર કુલ પગાર 48,000 રૂપિયા થશે. જે મુજબ માસિક વધારો છે તે 700 રૂપિયાનો થશે. જ્યારે 40,000 રૂપિયાના મૂળ પગાર મેળવતા કર્મચારીઓ માટે 58% ડીએ પર કુલ પગાર 63,200 રૂપિયા અને 60% ડીએ પર કુલ પગાર 64,000 રૂપિયા થશે. એટલે કે કુલ માસિક વધારો 800 રૂપિયાનો થશે. ત્યારબાદ વાત કરીએ તો આ કર્મચારીઓનો પગાર આટલો વધશે. તો આ સાથે 70,000 રૂપિયા કમાતા કર્મચારીઓનો મૂળ પગાર 58% ડીએ પર 52,000, સોરી, 1,10,600 રૂપિયા થશે અને 60% ડીએ પર કર્મચારીઓનો કુલ પગાર 1,12,000 રૂપિયા થશે. તે મુજબ કર્મચારીઓ માટે માસિક વધારો 1,400 રૂપિયા થશે અને 80,000 રૂપિયા કમાતા કર્મચારીઓનો પગાર 58% ડીએ પર 1,26,400 રૂપિયા થશે અને 60% ડીએ પર કુલ પગાર લગભગ 1,28,000 રૂપિયા થશે. તો આનો અર્થ એ થયો કે કર્મચારીઓ માટે માસિક વધારો 1,600 રૂપિયાનો થશે.
ત્યારબાદ જોઈએ તો કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં વાર્ષિક વધારો. તો એકંદરે કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગારમાં વાર્ષિક રૂપિયા 4800થી 24,000નો વધારો થઈ શકે છે અને જો 1 લાખથી વધુ મૂળભૂત પગાર ધરાવતા કર્મચારીઓને વધુ પગાર મળશે. જોકે આ ફક્ત એક અંદાજ છે અને વાસ્તવિક વધારો સરકાર દ્વારા જાહેરાત કર્યા પછી જ જાણી શકાશે મિત્રો. તો આ તે આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.